તો જય ગોગા મહારાજ, સ્વાગત છે ન્યૂ બ્લોગમાં. તો આજે મારા ફઈ અને ફુવા આવ્યા છે. તો મારા ફઈ તો આવતા ચાલ લેવા મોકલી દીધી છે અને મારા ફુવા ઊંઘી રહ્યા છે, તમને બતાવું છું. અને કારણ કે મારા ફઈ જશે ચાલ લેવા અને મારા મમ્મીને બહાર જશે, એના કારણે એમને મોકલી દીધો ચાલ લેવા મારા ફઈને. મારા ભાઈને પણ બતાવીશ, મારા ફુવાને પણ બતાવીશ. તો તમે ઓળખતા હોય તો કમેન્ટ કરજો. જય ગોગા મહારાજ. બરાબર, તો તમને ટૂંક સમયમાં બતાવો, તો વિડીયામાં બન્યા રહેજો. મારા ફુવા આવી જાય. ફુવા, જય ગોગા મહારાજ.
જય ગોગા મહારાજ.
સમજો છો? હા, આમાં ફુવો છે સુલતાનપુરાથી અને મારા ભાઈને ચાલ લેવા જશ. હું તમને બતાવું મારા ભાઈને પણ, તો વિડીયામાં બન્યા રહેજો. તો માલીને ફઈને બે સાલ લી છે. તો માલી, જય ગોગા મહારાજ.
જય ગોગા મહારાજ.
ચાલ લેવી હારી ગમે?
હારી જ ગમા કતા.
એવું?
હા.
પેલી જય ગોગા મહારાજ.
જય ગોગા મહારાજ.
હા, મારા ફૈલી આવી સુલતાનપુરા થી અને ચાલી છે બે જણો. સરસ મજાના ના મારે બેવાન પશુ નાખવાનો આમ તો ના મારે. હા, આ માર ફઈ. ત્યાં અંગુર. તો મારા ફઈને અને મારા ફુવાને બતાવી દીધા છે, બરાબર, તમને બ્લોગમાં. તો આવા નાના ચકડા બ્લોગ આવતા રહેશે. તો આવા જ નાના ચકડા બ્લોગ જોવા માટે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય ગોગા મહારાજ. અને કમેન્ટ કરવાનું તો ભૂલતા નહીં.